પોરબંદરથી ફિશિંગ કરવા ગયેલ પીલાણું માધવપુર નજીક દરિયામાં પલટી મારી ગયું હતું, જે ઘટનામાં ટંડેલ અને ખલાસીનું મોત થયું છે. ત્યારે અન્ય 3 ખલાસીઓ જીવ બચાવી કાંઠે પહોંચ્યા હતા, જેમાં પોલીસે તેઓના નિવેદનના આધારે આગળની કાર્યવાહી હાથ ધરી છે. પોરબંદરના જયેશભાઈ કાનજીભાઈ ગોહેલની માલિકીનું જય ખેતલિયા દાદા નામનું પિલાણું લઈ ગત તારીખ 24ના રોજ 5 ખલાસીઓ મૂળ દ્વારકાના શશીભાઈ નાથુભાઈ સોલંકી, ધામળેજ બંદરના મંગાભાઈ ગોવિંદભાઈ ચાવડા અને હાજાભાઈ લાખાભાઈ લોઢારી, કોડીનારના તુલસીભાઈ લાખાભાઈ પાંજરી અને મૂળ દ્વારકાના સંજય કાનજીભાઈ ચૌહાણ ફિશિંગ માટે રવાના થયા હતા. જેમાં સોમવારે મોડી રાત્રે પિલાણું માધવપુર અને પાતાગામ વચ્ચેના દરિયામાં હતું, ત્યારે તેના એન્જિનમાં ખામી સર્જાઈ હતી અને પેટ્રોલ પણ ખલાસ થઈ ગયું હતું, તેમજ ભારે પવન ફૂંકાતો હતો. આથી પિલાણું દરિયામાં ફંગોળાવા લાગ્યું હતું, જેથી તમામ ખલાસીઓના જીવ તાળવે ચોંટ્યા હતા અને તેને કાંઠે લાવવા તરફ પ્રયાસ કર્યા હતા, પરંતુ મોજાના કારણે પિલાણું પલટી મારી ગયું હતું અને તેમાં પાણી ભરાવા લાગ્યું હતું. આથી પાંચેય ખલાસીઓ જીવ બચાવવા દરિયામાં કૂદી પડ્યા હતા, જેમાં 1 કલાક સુધી દરિયાના મોજા સાથે બાથ ભીડ્યા બાદ હાજાભાઈ, તુલસીભાઈ અને સંજય સહિત 3 ખલાસીઓ કાંઠે પહોંચી શક્યા હતા, જ્યારે શશીભાઈ અને મંગાભાઈના મોત થયા હતા. પિલાણાના માલિક જયેશભાઈને જાણ થતાં તેઓએ ખલાસીઓનો ફોન ઉપર સંપર્કની કોશિશ કરી હતી, પરંતુ સંપર્ક થઈ શક્યો ન હતો. તેઓ માધવપુર નજીક હોવાનું અન્ય બોટોના ખલાસીઓ દ્વારા જાણવા મળતા તેઓ માધવપુર દોડી ગયા હતા અને પોલીસને પણ જાણ કરી હતી. શોધખોળ દરમિયાન પાતાગામ નજીકના દરિયાકાંઠેથી પિલાણું અને એક ખલાસીનો મૃતદેહ મળી આવ્યો હતો, જ્યારે બીજા ખલાસીનો મૃતદેહ પણ નજીકના વિસ્તારમાંથી મળી આવ્યો હતો. બચી ગયેલા ખલાસીઓએ કાંઠે આવ્યા બાદ નજીકમાં આવેલ ધાબામાંથી પરિવારજનો અને બોટ માલિકને જાણ કરાઈ હતી. આથી ત્રણેયને સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલે ખસેડવામાં આવ્યા હતા, જ્યારે 2 ખલાસીઓના મૃતદેહ પણ પીએમ માટે લાવવામાં આવ્યા હતા.
મારું નામ છે ને સંજય કાનજી ચૌહાણ છે, આખું પૂરેપૂરું. અને હું દીવ ઘોઘલાનો છે, એ ગણેશનગરમાં હું રહું છું, બરાબર. હવે હું ધંધો કરવા માટે porbandar આવ્યો હતો. આ બીજું વર્ષ છે મને પોરબંદરમાં. અમે ફિશિંગ કરવા ગયા, 4 દિવસ, 4-5 દિવસ થઈ ગયા અને છઠ્ઠા દિવસે આવો બનાવ બન્યો અમારી ઉપર.
શું બનાવ બન્યો ને કઈ જગ્યાએ બન્યો?
એ બનાવ એમ બન્યો કે અમે આવતા હતા બંદરમાં, પેટ્રોલ ખલાસ થઈ ગયું, એટલે અમારે બચવા માટે લોઠારી નાખી દીધી. લોઠારીનું દોયણું છે ને હાથમાં ઘસડાઈને કપાઈ ગયું ને હોડી જડાઈ ગઈ. મોજો બહુ મોટો આવ્યો, એક આખી હોડી ભરી દીધી, ખલાસી પણ તરતા થઈ ગયા, બધું તરતું થઈ ગયું. એટલે અમારી જાન બચાવવા માટે અમે પછી કિનારો પાસ કર્યો.
પાંચ જણા, એમાંથી ત્રણ જણા બચ્યા ને બે લાપતા હતા. કે પછી સવારે ખબર પડી કે આમ આમ થયું.
તમે ત્રણ જણાએ શું કર્યું? જીવ બચાવવા માટે શું કર્યું અહીંયા?
જીવ બચાવવા માટે કંઈ નહીં, હાથ પગ હલાવ્યા, મોજાના સીધા ભાઠ ઉપર ચડી ગયા અમે. ને જંગલ આખું, જવું ક્યાં માણસ બોલા, કઈ રીતના જવું મારે?
કેટલી કલાક તમે અહીંયા દરિયામાં હશો? આ જીવ બચાવવા માટે કેટલી કલાક જજુઈમાં?
એક કલાક થઈ ગઈ, એક કલાક.
એક કલાક દરિયામાં જજુઈમાં. પછી કાંઠે આવ્યા કે કોઈ બચાવ્યા કે કઈ રીતે?
હા, કાંઠે અમે એકલા એકલા મોજાના આવી ગયા તરતા તરતા.
તમારી રીતે કાંઠે આવી ગયા હતા?
હા, તરતા તરતા.
મારું નામ જયેશ કાનજી ગોહિલ છે, પોરબંદરનો રહેવાસી છે. મારી બોટ 24 તારીખના દરમિયાન 11 વાગે ફિશિંગમાં રવાના થઈ હતી, પ્રસ્થાન થઈ હતી. અને ફિશિંગમાં કરતાં પછી બે ત્રણ દિવસ થયા, ત્યારબાદ હવામાન છે ને ખરાબ થયું. ત્યારબાદ અમે કોન્ટેક્ટ તો ઘણા કર્યા વાયરલેસમાં ને ફોનમાં, પણ કોઈ જાતના કોન્ટેક્ટ મળ્યા નહીં. ચોથા દિવસે એનું રિચાર્જ પણ નહીં કર્યું, રિચાર્જનું એ રીતનું બતાવતું હતું તો રિચાર્જ પણ નહીં કર્યું. અને પાંચમા દિવસે એનો ફોન આવ્યો હતો 5:30 વાગ્યાની દરમિયાન કે અમે માધુપુર ગાળામાં છે, અથવા માધુપુરમાંથી પણ એ ઘણાને કોન્ટેક્ટ આવ્યો પોરબંદરમાં કે આ વિસ્તારમાંથી એક હોડી વટાવેલી હતી બ્લુ કલરની, જે કલર અમારો હતો એ. ત્યારબાદ અમે સાંજના તો રિપોર્ટ મળ્યા, પછી ત્યારબાદ રાતના પણ એ તપાસમાંથી ગયા હતા તો ખરી ગાડી લઈને, પણ લાઇટ તો દેખાતી હતી અમને 12 વાગ્યાની 12 12:30 વાગ્યાની દરમિયાન. પણ ત્યારે પણ મેં એને ફોન કર્યો તો ફોન કોઈ ઉપાડ્યો નહીં હોડીમાંથી કે શું કરતા હોય. ત્યારબાદ ફોને સ્વિચ ઓફ થઈ ગયો, પણ રાતના પાછા 1-1.5 વાગ્યાના ગાળામાં પાછી લાઇટ ફરેલી બતાવી. પણ અમે અહીંયા માધુપુર ચોપાટી ગાળામાં હતા, તો ત્યાંથી આ ઝાડવા વિસ્તારમાં કંઈ તપાસ ના કરી શકીએ. ત્યાર દરમિયાન અમે તપાસ ના કરી, અહીંયા ગાડી હતા, સવાર પડે ને પછી હું તપાસમાં આ બાજુ પણ જવું પડશે, કદાચ લાઇટ બંધ થઈ ગઈ ને કયા વિસ્તારમાં કદાચ અકસ્માત થયો કે શું થયું કંઈ ખબર નહીં. લાઇટ બંધ થઈ ગઈ એમને એમ ના થાય, દરિયામાં મોજું આવે તો પટ્ટી બટ્ટી તૂટી જાય અથવા છેડા બેડા તૂટી જાય, તો રાત મધરાતના મોજામાં રિપેરિંગ ના થાય. ત્યારબાદ અમને સવાર પડી ને ત્યારબાદ અમે તપાસ અહીંયા આટલામાં કરી, પછી ઓલી બાજુ તપાસ કરી ને પાછી તો અહીંયા હોડી જોવામાં મળી, હોડી જોવામાં મળી. ત્યારબાદ એક લાશ પણ મળી, લાશને ઉપર લીધી. ત્યારબાદ પાછા અમે કિનારો ઓલી બાજુ ગયા, પછી ત્યાંથી અમે માધુપુર પોલીસ સ્ટેશને ગયા લખાવવા. લખાવીને પાછા અમે અહીંયા ગયા, અહીંયા ગયા ને થોડીક વાર છે ને પછી બીજી લાશ અહીંયા જ હતી, ત્યાંથી જ નીકળી, કિનારો બધું અહીંયા જ હતું.
ત્યાં માધવપુરમાં બે બોટ અહીંયા જ મળી માધવપુર.
આ માધુપુરની બાજુમાં ઓલું શંકરનું લિંગ આવે ને ત્યાંથી કંઈક 10 મિનિટ ચાલવું પડે આમ આ બાજુ porbandar બાજુ, porbandar બાજુ ચાલવું પડે. એ વિસ્તારમાં અહીંયા ઝાડવાના ભાટ વિસ્તાર છે ને, ભાટ વિસ્તારની માથે ચડ્યા.
ત્રણેય ખલાસી પછી ક્યાંથી પડ્યા?
એટલે અમને ખલાસી તો અહીંયા હોડી હતી ને એની જરાક બાજુમાંથી કંઈક 10 પગલા આવીએ ને એટલામાં જ લાશ એક નીકળી હતી. માધુપુર તો પોલીસ સ્ટેશન પછી આવ્યા ને લખાવીને, ત્યારબાદ પાછા આવ્યા ને તો બીજી લાશ નીકળેલી પડી હતી. એક લાશ તમે ઉપર ચડાવી સવારના.
આ ત્રણેય કઈ રીતે રેસ્ક્યુ કરીને તમને કઈ રીતે ખબર પડી?
અમને અહીંયા ગયા પછી અમને સવારના લાશ મળી, પછી મેં મારા ભાઈને કોન્ટેક્ટ કર્યા. ત્યારબાદ એમાં જે ખલાસી હતો અજાભાઈ કરીને, એ લોકો રાતના ત્યાં જેનો જીવ બચાવી નીકળ્યા હશે ઝાડવા બારવામાંથી ગમે ત્યાંથી, કારણ કે અમે તો આ બાજુ ચોપાટી વિસ્તારમાં હતા, ગાડીમાં ઝાડવા વિસ્તારમાં હતા, ત્યાંથી નીકળ્યા હશે. ત્યાંથી હોટેલે ગયા કે અમે હોટેલે ગયા હતા. હોટેલેથી એના છોકરાના નંબર હોય ને કોન્ટેક્ટ કર્યો હે કે અમારો અકસ્માત થયું ને અમે ત્રણ જણા ત્યાં આવી ગયા. પછી ત્યાંથી એને છોકરાએ અમને મારા ભાઈને ફોન કર્યો, મારા ભાઈએ પછી અમને ફોન કર્યો. તો મેં એને ફોન કર્યો કે અકસ્માત થઈ ગયું. મેં એને આગળ ફોન કર્યો હતો, એને ફોન કર્યો કે ત્રણ જણા તો કે મળી ગયા છે. હોરી મળી ત્યારે એને ફોન આવી ગયો હતો મને, તો હું કહું ત્રણ અહીંયા આવી ગયા તો એક અહીંયા મળ્યો તો જે એક લાપતા છે. એ રીતે અમે મધુપુર પોલીસ સ્ટેશને લખાઈ આવ્યા હતા. ત્યાંથી આવ્યા ને પછી ત્યારબાદ એક બીજી લાશ હતી ને પણ શશીભાઈની પણ મળી આવી.
બનાવ અંગે વધુ તપાસ નવી બંદર પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે. બનાવની જાણ થતાં માછીમાર આગેવાનો પણ સરકારી હોસ્પિટલે દોડી ગયા હતા. બનાવને પગલે માછીમારોમાં અરેરાટી વ્યાપી છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.